પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક ચેનલને આપેલા ઇન્ટરવ્યૂની અંદર એવું કીધું કે મહાત્મા ગાંધીને કોઈ જાણતું નહોતું. પ્રથમ વખત જ્યારે ગાંધી ફિલ્મ બની ત્યારે દુનિયાને જિજ્ઞાસા થઈ કે આ વ્યક્તિ કોણ છે. નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એક નિવેદનને કારણે અત્યારે જબરજસ્ત વિવાદનો મધપૂડો છંછેડાઈ ગયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક ચેનલને આપેલા ઇન્ટરવ્યૂની અંદર એવું કીધું કે મહાત્મા ગાંધીને કોઈ જાણતું નહોતું. પ્રથમ વખત જ્યારે ગાંધી ફિલ્મ બની ત્યારે દુનિયાને જિજ્ઞાસા થઈ કે આ વ્યક્તિ કોણ છે. આ નિવેદન પછી કોંગ્રેસ, ટીએમસી, આમ આદમી પાર્ટી, કેરળ કોંગ્રેસ બધા જ વિપક્ષી નેતાઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર તૂટી પડ્યા છે અને એમણે આ નિવેદનની સામે આકરા સરસંધાન સાધ્યા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇન્ટરવ્યૂમાં એક્ઝેક્ટ શું વાત કરી એ પહેલાં હું તમને જણાવી દઉં કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક ચેનલને ઇન્ટરવ્યૂ આપ્યો અને એમને એક સવાલ પૂછવામાં આવ્યો કે ભારતીય સમાજ અને સંસ્કૃતિ વિશે વિપક્ષની શું સમજ છે. આ સવાલનો જવાબ આપવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બીજી બધી ઘણી બધી વાતો કરી, પરંતુ જે મુખ્ય મુદ્દાની એમણે વાત કરી તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એવું કીધું કે દુનિયામાં મહાત્મા ગાંધી એક મોટા અને મહાન આત્મા હતા. શું આ પંચોતેર વર્ષમાં આપણી જવાબદારી નહોતી કે આખી દુનિયા મહાત્મા ગાંધીને ઓળખે, મહાત્મા ગાંધીને જાણે? એમણે એમ કીધું કે મહાત્મા ગાંધીને કોઈ જાણતું નથી. પીએમ મોદીએ કીધું કે માફ કરજો, ઇન્ટરવ્યૂમાં એમણે વચ્ચે કીધું કે માફ કરજો, પરંતુ પહેલીવાર જ્યારે બ્રિટિશ ડિરેક્ટર રિચર્ડ એટેનબરોની ગાંધી ફિલ્મ બની ત્યારે દુનિયાને જિજ્ઞાસા થઈ કે આ વ્યક્તિ કોણ છે અને એ પછી મહાત્મા ગાંધી વિશે જાણવામાં દુનિયાને રસ પડ્યો. પીએમ મોદીએ એમ કીધું કે જો માર્ટિન લ્યુથર કિંગને દુનિયા જાણતી હોય, દક્ષિણ આફ્રિકાના નેલ્સન મંડેલાને આખી દુનિયા જાણતી હોય, તો ગાંધીજી કોઈનાથી કમ તો હતા નહીં.
હું દુનિયા ફર્યા બાદ એવું કહી રહ્યો છું કે ગાંધી અને ગાંધીના માધ્યમથી ભારતને જે મહત્ત્વ મળવું જોઈતું હતું એ મહત્ત્વ મળ્યું નથી. આજે દુનિયાની અનેક સમસ્યાઓનું સમાધાન ગાંધી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આગળ પણ વાત કરી કે આપણે પોતાનું ઘણું બધું ગુમાવી દીધું છે. જે ગાંધીજીને મહત્ત્વ અપાવવું જોઈતું હતું પંચોતેર વર્ષમાં એ મહત્ત્વ આપણે આપી શક્યા નથી. એમણે એમ કીધું કે મેં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું, નવસારીમાં આખું એક નવું દાંડી સ્મારક બનાવ્યું, બાબા સાહેબ આંબેડકરના પાંચ તીર્થ મેં બનાવ્યા. આ બધા કરવા પાછળનું કારણ એવું છે કે આપણે ઇતિહાસને જીવવો જોઈએ, ઇતિહાસ સાથે આપણે હંમેશા જોડાયેલા રહેવું જોઈએ અને ઇતિહાસની અંદર જ સાંસ્કૃતિક વિરાસત પણ હોય છે. આવી બધી વાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી. એટલે ગાંધીજી વિશેની વાત આવી એટલે બધા કોંગ્રેસ, ટીએમસી, આમ આદમી પાર્ટી, વિરોધ પક્ષના બધા જ નેતાઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સામે તૂટી પડ્યા. રાહુલ ગાંધીએ એક ટ્વીટ કરીને એમ કીધું કે માત્ર પોલિટિકલ સાયન્સના વિદ્યાર્થીઓને જ મહાત્મા ગાંધી વિશે જાણવા માટે આ ફિલ્મ જોવાની જરૂર પડી હશે. એ ઉપરાંત ઘણી બધા લોકોએ વાત કરી કે ભાઈ પંચ્યાસી દેશોમાં આ જ્યારે ગાંધી ફિલ્મ આવી એ પહેલાં પંચ્યાસી દેશોની અંદર ગાંધીની પ્રતિમા હતી. નેન્સ નેલ્સન મંડેલા પોતે ગાંધીથી પ્રભાવિત હતા અને એ ગાંધીથી ગાંધીમાંથી એમણે પ્રેરણા મેળવી હતી. ગાંધી ફિલ્મ આવી એ પહેલાંથી આખી દુનિયા ગાંધીજીને ઓળખે છે એવો વિપક્ષોએ પ્રહાર કર્યો. હવે બ્રિટિશ ડિરેક્ટર રિચર્ડ એટેનબરોએ જ્યારે આ ફિલ્મ ગાંધી માટે એમને બે શ્રેણીની અંદર ઓસ્કાર એવોર્ડ મળ્યો ત્યારે એમણે એવી વાત કરી હતી કે આ મારું નહીં પરંતુ મહાત્મા ગાંધીનું સન્માન છે, કારણ કે તેઓ લાખો લોકો માટે પ્રેરણા સ્ત્રોત હતા. આજે પણ ગાંધી બધાના માટે પ્રેરણા સ્ત્રોત છે. ઇવન મહાન નાયક માર્ટિન લ્યુથર કિંગ જુનિયર એ પણ મહાત્મા ગાંધીમાંથી પ્રેરણા મેળવી હતી અને મહાત્મા ગાંધી એવા વ્યક્તિ હતા કે દુનિયામાં બધાના માટે કોઈક ને કોઈક સંદેશો એમની પાસે હતો. એટલે આ પીએમ મોદીના નિવેદન પર અત્યારે તો ઘમાસાણ ચાલી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.